પરિસ્થિતિ બધી ઓલ વેલ છે, તારે તો સારું છે યાર.
હા હમ હમ હમ
બધાને પાછા પાડ્યા ને, એટલે હવે તો ભયો ભયો છે અત્યારે તો.
હમ
એટલે ટ્રમ્પને એક ગાંડિયું મગજ છે, વિમઝિકલ મગજ કહીએ આપણી ભાષામાં.
હા
કારણ કે ચીનના જે સાધનો ને એ ટોય ટોય ફૂસ થઈ ગયા. હવે જો એના શસ્ત્રો ના વેચાય તો એનો ધંધો પડી ભાગે. એટલે ચીને સીઝ ફાયર કરાવી દીધું, કે એની દુનિયામાં બે ઇજ્જતી થઈ ગઈ કે ચીની અમેરિકાએ પણ ચીનનો અંદર ખાને ખરો, અમેરિકાને ના કરાવીએ તો અમેરિકા આપણો પર ટેરિફ નાખે.
સીઝ ફાયર તો અમેરિકાએ કરાવ્યું. હા.
પેલા ઉમર અબ્દુલ્લાનો બાપુ, શું નામ, કાશ્મીરવાળો ફારૂક અબ્દુલ્લા, જે પાકિસ્તાનનો જ ગોણો ગાતો હતો, બરાબર છે. એ આ વખતે એ પોતે બી ટર્ન થઈ ગયો ને.
આપણે એ તો કહેતા આવતા હતા ને કે ભારત કાશ્મીર એ ભારતનું અભિન્ન અંગ છે. એમણે ઘણી બધી વાર કીધું, ઘણી બધી વાર પહેલા એ કહ્યું છે.
ક્યાં કહેતો હતો એ તો? પહેલાં કીધું હોય વાપરતું નહીં અમને.
પણ જે ચાર આતંકવાદીઓ હજુ તો જે 27 લોકોને મારીને જતા રહ્યા એ તો હજુ છૂટા પર જ, હજુ તો એ દેશ માટે ખતરો જ છે.
હા, 100% ખતરો. પણ આપણી મિલિટરી બધું છે ને, ગમે ત્યાં શોધી કાઢશે.
સીઝ ફાયર થાય એ સમાજના હિતમાં છે, લોકોના હિતમાં છે, બંને દેશના પરિસ્થિતિ પ્રમાણે બરાબર છે. પણ જે પ્રમાણે એ લોકોએ વર્તણૂક કરી છે તેના માટે એમને યોગ્ય શિક્ષા થવી જ જોઈએ.
હજુ એ ઉકળાટ છે, પરંતુ પબ્લિક ડિમાન્ડ પર અમે ફરી આવી ચૂક્યા છે મારા કાકાઓ પાસે અને એમની પાસે વધારે વાત કરીશું, શું કહેવું છે તેમનું અત્યારે જે પરિસ્થિતિ છે એને લઈને, તો એમની સાથે જ વાત કરીએ. કાકા, શું કહેશો હવે અત્યારે જે પરિસ્થિતિ છે એને લઈને?
પરિસ્થિતિ બધી ઓલ વેલ છે, તારે તો સારું છે યાર.
હા હમ હમ હમ
બધાને પાછા પાડ્યા ને, એટલે હવે તો ભયો ભયો છે અત્યારે તો.
ઓકે.
હા,
તો પણ હજુ pakistan સીઝ ફાયરનું સતત ઉલ્લંઘન.
તો ભાઈ જુઓ, pakistan છે કોઈ દાડો સુધરે નહીં, સમજ્યા ને? એ પડે તો તંગડી ઊંચી રાખે.
હમ
એટલે આ તો સમકલો તો કરવાના જ છે, પણ આપણે તો કીધું ને સમકલો એને એવા વોર તરીકે સ્વીકારીશું, બરાબર.
હમ હમ
એટલે પછી તો ડામવા પડશે એમને ઉગતા, અને આપણે સક્ષમ છીએ એના માટે. india સક્ષમ, એ તો જોઈ લીધું ને, પૂરી દુનિયાએ જોઈ લીધું. 3 દાડામાં તો એમના આવલો બધો વરાઈ ગયો ને.
પણ મુસ્લિમો તો આપણા ત્યાં છે કાકા, બધા થોડી એવા હોય.
આપણા મુસ્લિમો જે છે ને એ બધા હવે જો અત્યાર સુધી આપણા મુસ્લિમોમાં 50% સારા હતા, 50% ખરાબ હતા, એટલે બધા pakistan તરફી જ હતા.
હમ હમ હમ
પણ હવે આ થયું એ પછી બીજા 20-25%નો ફરક પડી ગયો કે ભાઈ ના, કે આપણે અહીંનું હવા પાણી ખાઈએ છીએ, અહીંનું અનાજ ખાઈએ છીએ, બરાબર છે, તો આપણો બી આ દેશ જ છે અને આપણા દેશને વફાદાર રહેવું જોઈએ.
હમ
હવે એ બી શીખી ગયા ને. એટલે તમે સ્ટેટમેન્ટ જોયો હશે ને, આ જ્યારે વોર થયું એના સ્ટેટમેન્ટ તો તમે મોમડીને જોયા ને, એ લોકો બી પાકિસ્તાનને જ ભાડી છે ગાળો હતો આપણા લોકોએ બી.
હમ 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 હમ
આજે એક વસ્તુ છે કે અત્યાર સુધી જે પેલા ઉમર અબ્દુલ્લાનો બાપુ, શું નામ, કાશ્મીરવાળો ફારૂક અબ્દુલ્લા, જે મિયાઓનો જ પાકિસ્તાનનો જ ગોણો ગાતો હતો, બરાબર છે, એ આ વખતે એ પોતે બી ટર્ન થઈ ગયો ને.
આપણે એ તો કહેતા આવતા હતા ને કે ભારત કાશ્મીર એ ભારતનું અભિન્ન અંગ છે. એમણે ઘણી બધી વાર કીધું, ઘણી બધી વાર પહેલા એ કહ્યું છે.
ક્યાં કહેતો હતો એ તો પહેલાં કીધું હોય એ સાંભળતું નહીં અમને, પણ પહેલાં એનું જે નેગેટિવ સ્ટેટમેન્ટ છે એ તો અમે સાંભળેલા છે, સમજ્યા ને?
અચ્છા. હમ હમ
કે એ કહેતો હતો કે ભાઈ પાકિસ્તાને કંઈ બંગડીઓ નહીં પહેરી, એને એવું બતાવવાની, હા આવું બોલેલો છે, અત્યારે નહીં, ભૂતકાળમાં આવું બોલેલો છે ફારૂક અબ્દુલ્લા કે પાકિસ્તાને બંગડીઓ નહીં પહેરી.
હમ અચ્છા, એવું કહેતા હતા. ઓકે.
એટલે એને ખબર પડી ગઈ ને આ વખતે કે બંગડીઓ પહેરી છે કે ચૂડીઓ પહેરી છે, ખ્યાલ આવી ગયો ને આખું. એટલે હવે ટર્ન લેવા માંડ્યા બધાએ, કે બધાને ખબર પડી કે એને એક વસ્તુ છે યાર, જો તોફાની છોકરો હોય પણ પછી એને પંપાળી પંપાળીને લાફો મારો ને તો એ બી સીધો થાય, એના જેવું છે આ બધું.
હા. હમ હવે તો સીઝ ફાયર થઈ ગયું છે, જાહેરાત થઈ ગઈ છે, કાકા હવે શું કહેશો?
હવે pakistan ઉપર ભરોસો રખાય નહીં, એ ગમે ત્યારે છમકલું કરે, એટલે આપણે સતર્ક રહેવું પડશે, સેનાએ, દેશને, પ્રજાએ, સૌએ, કારણ કે એનો કોઈ ભરોસો નથી.
હમ
આ ચીન અંદર ખાને પાકિસ્તાનને ટેકો કરે છે અને આ સીઝ ફાયરમાં ચીનનો ફાળો છે, કારણ કે ચીનના જે સાધનો ને એ ટોય ટોય ફૂસ થઈ ગયા.
હમ હમ
હવે જો એના શસ્ત્રો ના વેચાય તો એનો ધંધો પડી ભાગે.
હમ
એટલે ચીને સીઝ ફાયર કરાવી દીધું, એટલે કે એની દુનિયામાં બે ઇજ્જતી થઈ ગઈ કે ચીની અમેરિકાએ પણ ચીનનો અંદર ખાને ખરો, અમેરિકાને ના કરીએ તો અમેરિકા આપણો પર ટેરિફ નાખે.
સીઝ ફાયર તો અમેરિકાએ કરાયું. હા. હમ
એટલે ટ્રમ્પને એ ગાંડિયું મગજ છે, વિમઝિકલ મગજ કહીએ આપણી ભાષામાં.
હા.
ટેરિફ નાખી દે india ઉપર તો આપણે તો બે બાજુ મરીએ, અહીં યુદ્ધ થાય ના બંધ કરીએ અને પેલો ટેરિફ નાખે.
હમ
એટલે સમજીને જે સ્ટેપ લીધું મોદી સાહેબે એ બરોબર છે અને આપણાનું યુદ્ધ પોસાય નહીં, કારણ કે આપણે વિશ્વની ત્રીજી ઇકોનોમિક થવાની તૈયારી છે. જો યુદ્ધ થાય તો આપણી ઇકોનોમી પાછળ પડી જાય, એટલા માટે સારું સ્ટેપ લીધું છે અને આપણા સતર્ક રહેવું પડશે.
ઓકે. તો અત્યારે હવે જે પરિસ્થિતિ છે એને લઈને શું કહેશો?
ના, અત્યારની પરિસ્થિતિ સારી જ છે. ભારતનો હાથ પહેલેથી ઊંચો છે અને આજે બી ઊંચો જ છે.
હમ
ભારતે જે અત્યારે કર્યું એ સારું જ કામ કર્યું. ના, આપણે શું હતું, આતંકવાદને જ મારવાનો હતો અને આપણે આતંકવાદને જ માર્યો.
હમ હમ
આપણે કંઈ pakistan પર તો યુદ્ધ કર્યું જ નથી. એ લોકો સપોર્ટમાં આવી ગયા એ લોકોના આતંકવાદીઓના.
હમ
બાકી આપણે તો આતંકવાદને જ માર્યો હતો અને આતંકવાદને મારવો જોઈએ તો આખું વિશ્વ કહી રહ્યું છે. આપણો ભારત એકલા જ કહીએ એવું નથી.
હમ
અને મોદી સાહેબે એ જ કીધું ને કે ભાઈ, અમારે તો આતંકવાદ જોડે એ લોકો અંદર આવી ગયા.
હમ
આતંકવાદના સપોર્ટમાં આખું પાકિસ્તાનના એમના સૈન્ય, વડાપ્રધાન બધા આવી ગયા, એ ખોટું કર્યું એમને.
હમ પણ જે ચાર આતંકવાદીઓ હજુ તો જે 27 લોકોને મારીને જતા રહ્યા એ તો હજુ છૂટા પર જ, હજુ તો એ દેશ માટે ખતરો જ છે.
હા, 100% ખતરો. પણ આપણી મિલિટરી બધું છે ને ગમે ત્યાં શોધી કાઢશે.
હમ
અહીંથી છેક ત્યાં જઈને તમને બોમ્બ મારીને એ લોકોને માર્યા એ કંઈ જેવી તે તો વાત છે નહીં.
હમ હમ
આપણે મિલિટરીને બધા છે તો પ્રખર ને, નહીં તો આટલું બધું જઈને પેલી લેડીઝ આપણી કુરેશી બેન ને પેલા બીજા એક બેન હતા, બે જણાએ કેટલું બતાવ્યું.
હમ હમ વ્યોમિકા હા હા હા
એ જો લેડીઝ આવું બતાવતી હતી, જેન્ટ્સનો નંબર આવ્યો નથી, અસર શું થશે?
હમ હમ હમ.
એટલે આપણા માટે એવું તો કોઈ વિચારવાનો સવાલ જ નથી. આપણે દેશ દાજવાળા બધા છે ત્યાં સુધી કશું થવાનું, સરસ થવાનું. અને મોદી સાહેબ બી જે એમનો સ્ટેપ છે ને એ બહુ સરસ રીતે હોય, એકદમ નથી કરતા એ.
મોદી સાહેબે ગઈકાલે જે ભાષણ કર્યું સાંભળ્યું તમે?
હા, સાંભળ્યું ને, એ એમને સરસ ભાષણ કીધું.
એને લઈને શું કહેશો?
એમને એ જ હતું કે આપણે આતંકવાદને જ મારવાનો હતો અને અમે આતંકવાદ પર જ હુમલો કર્યો હતો.
હમ હમ
પણ એવા લોકો અંદર આવી ગયા, આતંકવાદની જોડે સપોર્ટમાં આવી ગયા. ખરેખર એમને ના કર્યું હોત તો એમના માટે ફાયદો હતો.
હા
અને મેં તો એક પહેલાં પત્રકાર પાકિસ્તાનનો હતો ને, એની જોડે સાંભળ્યું હતું ટીવીમાં.
હા
એ ભાઈ એવું બોલે તો ભારત અને pakistan આપણે બે સાથે આઝાદ થયા, તો ભારત આટલું બધું આગળ આવી ગયું ને pakistan કેમ પાછળ રહી ગયું?
હમ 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 હમ
એને સરસ પાકિસ્તાનનો જ હતો એ પત્રકારને, એ જ બોલે હતો કે આપણે કેમ પાછા થઈ ગયા?
હમ
કે આ બધા આતંકવાદમાં પાછા થઈ ગયા અને આપણે આતંકવાદને છોડી દીધો.
હમ હમ હમ
આપણે ક્યાં મારામારી કેવી જોડે કરી?
હમ
એવા એ લોકો ત્યાં ત્યાં એ લોકોને નહીં પેલા સાપને ઝેર આપે તો શું થાય?
હમ
તમે પેલું દૂધ પીવડાવો તો એ જ તમને કહી દે. એને શું આતંકવાદનો? હવે આતંકવાદના નાથી કયો સવાલ જ નથી, હવે ભરાઈ ગયા છે.
હા, પણ એ જ છે ને કે ધર્મ આધારિત એ લોકો આગળ વધ્યા ને આપણે લોકશાહીને માની, ધર્મ નિરપેક્ષતાને માન્યું આપણે.
એમને શું કર્યું? ધર્મ જે છે ને, ધર્મ તો આપણો બી હતો ત્યાં વર્ષો પહેલાં જુઓ ને.
આપણે ત્યાં બધા ધર્મો સાથે રહે ને ત્યાં કટ્ટરતા છે, ધાર્મિક કટ્ટરતા.
હા, એટલે કટ્ટરતા એટલે
એટલે આપણા ત્યાં એવું ના થવું જોઈએ, એ આપણે ધ્યાન રાખવું પડે.
આપણે તો નથી જ કરતા.
હા હા.
આપણે તો કટ્ટરતા ક્યાં રાખીએ? આપણો ધર્મ જ એવું નથી કહેતો, આપણે હિન્દુ ધર્મ જ એવું નથી કે કટ્ટરતા કોઈને મારી નાખો એવું.
હમ હમ
એ લોકો એમના જે ધર્મગુરુઓ છે ને ખોટું જ્ઞાન આપે છે.
હમ હમ
કોઈને મારવાથી કાંઈ કોઈને ફાયદો થયો નથી.
હમ હમ
એમનું કેટલું પાછળ રહી ગયું pakistan. જો એ આતંકવાદની જે આ ઝઘડા, આપણે શું એનું બગાડ્યું?
હમ
આપણો ભારતે પાકિસ્તાનનું કોઈ બગાડ્યું છે જ નહીં. આમ જો તમે પહેલેથી તે આપણે શું બગાડ્યું? એમને શી ખબર એવું કંઈક આ ધર્મગુરુએ આપણા માટે ભરાઈ દીધું છે ને, એટલે આ લડાલડી કરીને શું કરે ફાયદો એમ
અને મેઇન વસ્તુ આપણે શીખવાની છે કે આપણે એમના જેવા નહીં થવાનું.
નથી જ થતા, હજી બી નથી થતા.
હા, એ આપણે ઘણા બધા ધર્મગુરુ જે તે બોલ્યા કરતા હોય છે, પણ આપણે એમના જેવા તો નથી જ થવાનું.
આટલું બધું કર્યા પછી ક્યાં થઈ જાય? તો એવું થતા નથી. એ તો થોડું તો કોઈ બી થોડું લોહી તો ઉગરે ને યાર.
ના, પણ એવું એ થોડું એ તે પછી આપણે ધારો કે એ તો લોકો કીચડમાં જતા, આપણે થોડું ઢોલ લઈને એ કીચડમાં જવાનું.
આપણે ના ના ના, આપણે એવું કરતા જ નથી. પણ આપણે ક્યાં એવું કર્યું?
હમ
નહીં તો કાનનો પેલો હુમલો કરીને કેટલાને ખતમ ના કરે. આપણે નિર્દોષને માર્યા નથી.
હમ
એને શું કર્યું કે આતંકવાદને જ મારવો હતો. એ લોકોએ સપોર્ટ જો આતંકવાદને કર્યો હોત તો એમના માટે ફાયદો હતો કે એમના દેશમાંથી આતંકવાદ ખતમ થાત તો એ લોકો કંઈક પ્રગતિ કરી શકે.
હમ બરાબર.
આ તો એમને બધું શું કર્યું, પાછળ રહી ગયા.
ઓકે.
આખી દુનિયામાં દેખાઈ ગયા ને કે ભાઈ આતંકવાદ એટલે pakistan છે, એવું થઈ ગયું.
ઓકે.
બાકી એમને આપણને સપોર્ટ કર્યો કે ભાઈ આતંકવાદને ઉડાડો, વાંધો એમાં તમારે સપોર્ટ કશું ના કર્યા ને સાયલન્ટ બેસી રહ્યા હોત તો આતંકવાદ ખતમ થઈ ગયા.
હમ.
આ તો ઉપરથી એમને સપોર્ટ આપે. ચલો, જય હિન્દ, જય ભોલે, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
આ બાબતમાં મારે એટલું જ કહેવાનું કે સરકાર જે નિર્ણય કરે છે એ સાચો છે. સીઝ ફાયર થાય એ સમાજના હિતમાં છે, લોકોના હિતમાં છે, બંને દેશના પરિસ્થિતિ પ્રમાણે બરાબર છે. પણ જે પ્રમાણે એ લોકોએ વર્તણૂક કરી છે તેના માટે એમને યોગ્ય શિક્ષા થવી જ જોઈએ અને એમના માટે કડકમાં કડક પગલાં લેવા પણ જોઈએ.
તો ahmedabadના આ પાર્કમાં અમે લોકોના મંતવ્ય જાણ્યા. જો તમારો કંઈ પણ અભિપ્રાય હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને જો આ વિડીયો, આ કાકાના મંતવ્યો તમને જો પસંદ આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.